લાય હવે તલાવે વી આયા, કમિશનર સાહેબને ફોન કરી દઉં. હાલો સાહેબ, એ અમે તળાવે વી આયા છે. શું કામ હતું બોલો? હે નો હોય? અરે બાપરે. એ હા હા સાહેબ, તલાવે જ છે. એ હા, કોઈને ન આવવા દેવી. એ હા.
હું છું સાહેબ?
એ હવલદાર, કમિશનર સાહેબનો ફોન હતો. એમને એમ કીધું કે ઓલું મોટું તલાવ છે ને, એમાંથી આ તલાવમાં મગર આવી ગઈ છે, એટલે કે અહીંયા તલાવમાં આ કોઈને આવવા ન દેતા. એટલે તમે રહ્યા ને અહીંયા રહ્યો અને તલાવની ચોકી કરો. કોઈ નાવા વાળો કે લુગડા ધોવા વાળો આવે ને તો આ એક ન આવવા દેતા. અને હું ગામમાં જઈને બધાને જાણ કરી આવું કે તલાવમાં મગર આવી છે. બરોબર?
હા તે તમે જાઓ, હું અહીં ધ્યાન રાખું છું.
બરોબર, ધ્યાન રાખજો.
બરોબર ધ્યાન રાખું.
હાલો, હું ગાય ગામમાં કહેતા આવું બધાને.
અરે બાપરે, એની મને હમણાં આઠ વાગશે, સાડા સાત તો થયા. એટલે રોહિત્યા, એ રોહિત્યા, એટલે રોહિત્યા બારો આવજે.
આ બોલો ને શેઠ.
ભલામણ આપણે વાડીએ નથી જવાનું?
હા.
હા તો કાકા સાડા સાત થયા, હમણાં આઠ વાગશે. હાલ.
પણ શેઠ મને સંડાસ લાગી છે, હું ગાય ગાય સંડાસ જાતો હોઉં.
હા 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 હા, મારા દીકરાને જરા વાડીએ જવાનું થાય ને તરત સંડાસ કરવા જવાનું થાય. હાલ એક કામ કર, તું ગાય ગા સંડાસ કરતો જા, ઉતાવળ રાખજે.
યા.
હમ. એ બટાવ, એ બટાવ, ઠેણી, એ કુકા, અહીંયા આવો, અહીંયા આવો.
બોલો ને બાપુ.
આજ ભણવા નથી જવાનું?
જવાનું છે ને?
હા તે ભલામણ આજ શનિવાર છે, હમણાં આઠ વાગશે ને ત્યારે તમારે ભણવા જવાનું છે. સાડા સાત તો ત્યાં હે. એક કામ કરો, મોટા બોટા ધોઈ લ્યો અને પછી ભણવા જવાનું છે. જાવ હાલો, તૈયાર થાવ. મારા દીકરા હાવ રખડું છે. હા હા હા, રોહિત્યો ક્યારે આવશે? એક કામ કરું, હું રહ્યો ને ગાયે ગા દુકાને જઈને માવા લેતા આવું અને પછી પાછો અહીંયા ઘરે આવું, એટલે તાર રોહિત્યો વી આવે. હા હા, લાય હાલો જાવ. અરે બાપરે.
સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના તલાવમાં એક મગર આવી છે, તો ત્યાં કોઈને નાવા કે કપડાં ધોવા ન જવું. સાંભળો ગામના, સાંભળો.
અ સાહેબ, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, શું રાયડું નાખો, શું થયું?
એટલે જાડિયા, ઓલું આપણા ગામનું તલાવ નથી?
હા,
તે એમાં એક મગર આવી ગઈ છે, એટલે અહીંયા કોઈને નાવા કે કપડાં ધોવા ન જવું.
ન હોય.
હા,
હે સાહેબ, આપણા ગામમાં ક્યાં મગર હતી તોય તલાવમાં વી આવી?
એ તારો ડો વરસાદ કેટલો પડ્યો એટલે બીજા તલાવમાંથી આવી ગઈ એ મગર.
ન હોય.
હા,
અરે બાપરે, હવે શું કરવું? હારું હાલો સાહેબ, હારું કર્યું તમે કીધું.
અને આમ જો કોઈ ભેગું થાય ને તો એને કહી દીજે હો.
હા હા વાંધો નહીં સાહેબ, હાલો તલાવ એમ કોઈ નહીં જાય.
હા,
મારે દુકાને માવા લેવાય નથી જવું. લે કાંઈ કા હેલો જાવ ઘરે.
લાય આ શેરીમાં તો કહી દીધું, હવે આ આગલી શેરીમાં કહેતો આવું.
હા હા હા, એટલે રોહિત તો થઈ ગઈ ને હાયો લાગતો. એટલે બટાવ, હા બટાવ, બાર આવો બાર આવો. તમારો ભણવા જવાનો ટેમ થઈ ગયો, ભલા મણાવ. હાલો હાલો, નિશાળ ભણવા નથી જવાનું?
જવાનું છે ને?
હા તો જાવ હાલો. મારા દીકરા હજી ઘરે બેઠા બોલો, હાવ રખડું મુવા છે. હવે જલ્દી રોહિત આવે તો સારું. હા હા
મેલા તું મને નામ ક્યાં લઈ જઈશ? આપણે નિશાળ તો આમ હે. આજ આપણે નિશાળ નથી જાવું. આ તલાવે રહ્યું ને, આપણે નાવા જાવું છે. કાલ પરમ દી વરસાદ આવ્યો હતો ને એટલે આખું તલાવ ભરાઈ ગયું છે. હાલ આપણે હાલા જઈ નાવા. તો બાપુ ખારા થશે તો? બાપુ એમ ન ખારા થાય, હું કઈક બાનું કાઢી લઈશ. તું હાલ ને. હાલ.
એ તમારી બેનની નિશાળ તો આમ હે, તો તમે આમ હું લેવા જાવ હો?
અમે નાવા જ આવી છે તલાવે.
તો તમારા બાપા ખારા નહીં થાય?
એમ થોડા થાય, અમે એમ પૂછીને આયા હે.
આ તો હારું હાલો, ઘાય ઘા નાઈન વી આવજો.
એ
હા હા હા, રોહિત તો હજી નો આવ્યો, ક્યારે આવશે? અરે બાપરે, મારા છોકરાને મેં નિશાળે ભણવા કાઢ્યા છે અને ટિફિન તો એ લઈ જતા ભૂલી ગયા છે. હવે ખાશે શું બપોરે? હું રોહિત તો વાડિયા વહી જઈશું, ઘરે તારું મારેલું છે. હવે શું કરવું? એક કામ કરું, રોહિત આવે ને એટલે રોહિત ત્યારે ટિફિન લઈને નિશાળે મોકલાઈ દઉં, એટલે મારા છોકરા ખાય તો લે. ક્યારે આવશે? આ આવ્યો. એટલે આટલી બધી વાર હોય રોહિત્યા?
પછી શેઠ શું કરવું, સડા જતા વાર તો લાગે ને.
હવે મારી વાત સાંભળ તું. મારા છોકરાને મેં નિશાળ ભણવા કાઢ્યા બરોબર, તું રહ્યો ને ટિફિન લઈ જા અને એને દેતો હોય. એ કાકા ટિફિન લઈ જતા ભૂલી જાય.
હે શેઠ શું કીધું?
એટલે કાકા એને મેં નિશાળે ભણવા કાઢ્યા છે ને ટિફિન ભૂલી જાય, તું ટિફિન લઈને એને દેતો જા.
એ શેઠ હમણાં હું આવ્યો હતો ને તે મને રસ્તામાં ભેગા થયા અને મેં એને પૂછ્યું કે તમે કિલકા જાઓ હો, તો એને કીધું કે હું મારા બાપુને પૂછીને ને અમે તળાવે નાવા જાય.
હે ન હોય.
હા
એટલે કાકા, મેં એને નિશાળે ભણવા કાઢ્યા હે ની તલાવે નાવા જાય.
હા, અત્યારે જ મને એમ કીધું.
અરે બાપ રે, એ રોહિત્યા, મને હમણાં સાહેબ ભેગા થયા ને ત્યારે મને કીધું કે આપણા ગામના તલાવમાં મગર આવી છે, અહીંયા કોઈ નાવા કપડાં ધોવા ન જતા, અને આપણા છોકરા અહીંયા નાવા ગયા છે.
હા.
હાલ, તારો બાપ કાંઈક થાય ને એ પેલા એને બસાવી લે. હાલ ધોડ તારી મને.
હાલો.
લાય હવે ઉપાધિ નહીં, હવે તો આખા ગામમાં કહેવાય ગયું છે. અય ઉભો રે ઉભો રે.
હા સાહેબ.
એ ઓલું આપણા ગામનું તલાવ છે ને, એમાં નાવા બાવા ન જાતો, એમાં મગર આવી છે.
હા. સાચું સાહેબ?
હા
સારું હાલો તો નહીં જાવ, બરોબર?
હા હા. લાય હવે આખા ગામમાં કહેવાય ગયું. હવે હું અહીંયા તલાવે હવલદાર એકલા હશે, એમની પાસે હાલ્યો જાવ.
આ સાહેબ ગયા એને બે કલાક થવા આવી, હજી પાછા નો આયા. આજ હવારમાં હું ખવાઈ ગયું એ છે કઈ ખબર ન પડતી. બહાર જવા જવું જોઈશે. લાય પેલા જોઈ તો હજી કોઈ આવ્યું નથી ને. કોઈ આવતું તો નથી, તો હું બહાર જઈ આવું ગાયો ને ઘા. હા હા હા.
આમ જો ભઈલા, કેવું તળાવ ભર્યું છે. હા, કાંઈ લુગડા કાઢ, આપણે નાવા મંડી.
હાલ રોહિત્યા, કાંઈ હાલ, તારો બાપ ઉતાવળ રાખ. હાલ હાલ.
હાય, ઉભા રહ્યો તો. આમ કી બાજુ ઉતાવળા પગે જાવ હો?
સાહેબ, અમે તલાવે સાહેબ છીએ.
અહીંયા તલાવે નથી જવાનું, અહીંયા તલાવમાં મોટી જબરી મગર આવી છે. હાલો ઘર ભેગી ના થાવ.
એ સાહેબ, મારે તમને શું કેવું, ભલા મણાવ મારા છોકરાને મેં નિશાળે મોકલ્યા હતા અને કાંઈ તલાવે નાવા વી આયા છે. તલાવમાં મગર છે એટલે તમે બસાવા જાય છે.
પણ નો જવા દેવાય ને.
પણ સાહેબ, મારા દીકરા વી આયા પૂછ્યા વિના, હું શું કરું?
હાલો હાલો, એને બસાવા છે, હાલો.
હાલો.
ઓય, આ બધો હું દેકારો કરો હો?
સાહેબ, મારે તમને શું કેવું, મારા છોકરાને મેં નિશાળે ભણવા કાઢ્યા હતા તો મારા દીકરા એ તલાવે નાવા વી આયા છે, તલાવમાં છે મગર, એને બસાવવા જોઈશે. હાલો.
તે ભલા માણા, મેં તને ગામમાં કીધું નતું કે તલાવમાં મગર આવી છે, તોય છોકરા નવા કાઢ્યા.
સાહેબ, તમને શું કેવું, એ પૂછ્યા વિના વી આયા છે, મેં કઈ કાઢ્યા નથી.
હાલો હાલો, હવે આમ બસાવવા પડશે.
હાલો કાંઈ હાલો.
ભઈલા, કેવી નાવાની મજા આવે કે? હા તો પછી.
ભઈલા મગર આવી ભાઈ. ભઈલા ભાઈ, આ બાજુ આવી.
હાલો કાંઈ કા હાલો.
બાપા,
હે મારા છોકરા.
બાપા,
ઓય છોકરાઓ, તમને એકેય ને કઈ થયું નથી ને?
ના ના, અમને કાંઈ નથી થયું.
બટાવ, તમને મેં ભણવા કાઢ્યા હતા અને તલાવે નાવા વી આયા હે? તમારી જાતના કઈ થયું નથી ને તમને?
ના ના.
હા તો વાંધો ને, તલાવમાં પીડ્યા હતા ને?
હા.
હવે ન પડતા, પૂછ્યા વિના આવતા ને કોઈ દી. હાલો હવે ઘરે હાલો.
ઓય દડિયા, આ ખેલ જે થયું હોય એ બીજી વાર ધ્યાન રાખજે હો.
એ હા, હાલો હાલો હાલો.
હાલો આમ ઘર ભેગી ના થાવ. અને હવલદાર, એકવાર તો જો આ છોકરા નાવા વી આયા છે. હવે આપણે ખાસ ચોકી કરવાની તલાવની, કોઈ નાવા કે લુગડા ધોવા ન આવવું જોઈએ.
હાલો હાલો સાહેબ આપણે.